હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છો મિત્રો? The royal auto કન્સલ્ટમાં રોજની જેમ આજે પણ તમારું સ્વાગત છે અને આજે તમારી માટે એક બાઇકની પણ બહુ બધા બાઇક લાયા છીએ, એમાં પણ એક બહુ મોટી ઓફર લાયા છીએ. ખુશ ખબર, ખુશ ખબર એટલે બહુ મોટી તમારી માટે એક ઓફર લાયા છીએ. સૌથી પહેલા તો તમે એકવાર માલનો સ્ટોક બતાવો, જે નવો માલ આવ્યો છે તેનો ફૂલ સ્ટોક બતાવો. બધી સ્પ્લેન્ડરો એકવીસ, બાવીસ, ત્રેવીસ ને ચોવીસની સ્પ્લેન્ડરો છે બધી જ. એચએફ પણ એકવીસ, બાવીસ, ત્રેવીસ, સુપર બહુ બધી સુપર પણ આવી છે. સુપર ત્રેવીસ ચોવીસના મોડલ છે. બધી જ ગાડીઓ ઊંચા મોડલ છે. બાવીસ, ત્રેવીસ, ચોવીસ, એકવીસના બધા ઊંચા મોડલ છે. એકવાર બધી જ ગાડીઓ બતાવો કે ફૂલ સ્ટોક નવો આવ્યો છે. બધી જ ગાડી ઊંચા મોડલ છે, બાવીસ, ત્રેવીસ ને ચોવીસના મોડલ છે અને બધી જ ગાડી છે super Splendor, Splendor, H F Deluxe, Jupiter, Activa, બધી ટોટલ ગાડી આવી છે. એકવાર ગાડીનો સ્ટોક બતાવો ફૂલ. રેડિયોન પણ આવ્યા છે, પલ્સર પણ આવ્યું છે, એફઝેડ પણ આવ્યું છે, સાઇન પણ છે, સીડી વન ટેન પણ છે, ગ્લેમર છે, સ્પ્લેન્ડર છે, બધી જ ગાડી હાજર છે. અને હવે ઓફર એ છે કે તમને સૌથી પહેલા જ કીધું છું કે આજે તમારી માટે બહુ મોટી ઓફર લાયા છીએ. પંદરમી ઓગસ્ટની નિમિત્તે બધી જ ગાડી પર તમને કોઈ એક નહીં પણ બધી જ ગાડી પર એકાવનસો રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. એટલે તમે કોઈ પણ ગાડીની ખરીદી કરશો, જે ગાડીની કિંમત હશે તેના કરતાં એકાવનસો રૂપિયા ઓછા લેવામાં આવશે. આ ઓફર માત્ર ને માત્ર કાલથી એટલે કે અગિયાર તારીખથી લઈને આવતા રવિવાર સુધી એટલે કે અઢાર તારીખ સુધી આ ઓફર વેલિડ રહેશે. એટલે કે કાલે રવિવારથી માંડીને આવતા રવિવાર સુધી આ ઓફર ચાલુ રહેશે અને આ ઓફરનો લાભ તમે કોઈ પણ લઈ શકો છો. ધાનેરામાં હોય કે ધાનેરા આજુબાજુ હોય, તમામને આ ઓફર આપવામાં આવશે. કોઈ બી ગાડી લો અને એકાવનસો રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તો આ ઓફરનો લાભ લેવાનું ભૂલશો નહીં. આપણો એડ્રેસ નીચે આપેલો છે, Dhanera the royal auto consult. અને રવિવારે પણ આપણી શોપ ચાલુ રહેશે અને મોબાઈલ નંબર નીચે આપેલો છે, તો જલ્દીથી જલ્દી કોલ કરીને કોઈ પણ ગાડી બુક કરાવી શકો છો.